ગોમાસા વેપાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેમ છતાં ચોરી છુપીથી આ પ્રકારનો ધંધો થતો હોવાથી આરોપીઓ અવારનવાર ઝડપાઈ જતા હોય છે ત્યારે આ પ્રકારના વેપાર પર લગામ કસી શકાય તે હેતુથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું અલગ અલગ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમની ટીમો સાથે એક સાથે સરપ્રાઇઝ ચેકિંગમાં ઉતર્યા હતા ગૌમાસનો વેપાર કરતા અગાઉ પકડાયેલા શકમાંથી સમૂહના રહેણાંક સ્થળો તેમજ કતલખાનાની સંભવિત જગ્યાઓએ લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર ચોપચાર પોલીસ ઇન્સ્પેક્ટર

આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી રેડ કરી હતી આ કોમ્બિંગમાં લીંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે સુરત શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન ટુની અને સાથે સાથે એફએસએલ અધિકારી પણ હાજર રહ્યા હતા કે જે ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું તમામ જગ્યાએ તપાસ કરી હતી હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો પણ બનાવ ન બને એની તકેદારી રાખે જે પણ નિયમો છે જે પણ કાયદો છે કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે પોલીસ આ બાબતે તેઓને અપીલ કરી હતી